મહેસાણાના લીંચ ગામમાં દસ થી વધુ લોકોને ભમરા કરડ્યા સ્મશાન ગૃહમાં અંતિમ વિધિ સમયે ભમરા ભમરા ઉડતા ગઈ ભમરાએ હુમલો અંતિમ અંતિમ વિધિ રોકવી પડી વિધિમાં વધુ કરડ્યા મહેસાણાના લીંચ ગામની આ ઘટના છે જ્યાં એક વ્યક્તિની અંતિમ વિધિમાં સ્મશાન ગૃહમાં લોકો પહોંચ્યા હતા અને ત્યાં સ્મશાન ગૃહમાં દસ થી વધુ લોકોને ભમરા કરડ્યા જેના પરિણામે સ્મશાન વિધિ પણ રોકવી પડી અવિશ્વદુ માહિતી આપો આપણી સાથે મહેસાણાથી અમારા સંવાદદાતા જોડાયા ચુક્યા છે આખી ઘટના શું છે નિમનલી કામલી ઘટના છે કે જ્યાં સંસનગુરુની અંદર એક વ્યક્તિની અંતિમવિધિ ચાલતી હતી તેવા સમયે અચાનક बाजू મરેલા ભમરા ઉડ હતા ને ભમરા ઉડતા જ ત્યાં ભાગદળ મચ્છી હતી 10 થી વધુ લોકોએ ભમરા પાડ્યા હતા જેના કારણે તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા બીજી તરફ અંતિમવિધિ અટકે હતી જેના કારણે સ્થાનિક સંત્રની મદદ લેવામાં આવી હતી સ્થાનિક સંત્રની મદદથી અંતિમવિધિ કરવામાં આવી હતી ਜਿਹਦੇ